તો આ ઘોઘાની નાગીની હત્યા કોને કરી?
મને એ હવે ખ્યાલ નહીં મને કોણે કરી હશે. આપણે તો કોઈ દિવસ કશું કર્યું જ નહીં અત્યાર સુધી.
સાચું જ બોલવાનું છે.
હા, સાચું છે એટલે કહું છું, આપણે નહીં કર્યું.
કાઢી મૂકી કશું કરવા નતું દીધું.
આગળ
આગળ પણ મારે.
ખેતરવાળી જગ્યાએ ખેતરોમાં જોશે લાકડો ભરેલો, કૂવો બુવો છે, બધું છે. બોર છે કે શું છે? કૂવો છે.
કૂવો છે.
કૂવો છે. એ જગ્યાએ કોને મારેલા? એ તો પહેલેથી રહેતા હતા, વર્ષો પહેલા.
હા છે માં.
આમ જબરા બધા હતા એ તો.
બરોબર.
હશે મારી એ આપણને ખ્યાલ નહીં.
માર્યા.
ભલે વાંધો નહીં, જે હોય એ ઘોઘાનું બેને રાજી કરો.
હા માં.
બરાબર છે. અને આ મસાણી મેલડી કોની છે?
એ અમારા કુટુંબની જ છે. મારા કાકા બાબા વાળા છે, ચાર ભાઈઓ છે, પણ અત્યારે કોઈ કશું કરતું છે નહીં. જે હતા એ બધા
ખમા મારી.
જતા રહ્યા.
હા,
જતા રહ્યા. જો દારૂ ગયા, ટીબી ગયા, લકવામાં ગયા.
હા, બધા એ રીતે ગયા.
બરાબર છે.
હમ.
કોક કદાચ રસ્તામાંથી આવતા આવતા મરી ગયેલા, રસ્તામાં ઘેર આવે, રસ્તામાંથી અંભાર આવે, કઈ મરી ગયો છે વાટમાં, ઓમ નોમ જ્યાં છે.
લઈ આવે. હા માં.
હે, કોક ઘાણા પાવ ખાધ્યો.
ખરું.
ગારા પાવ ખાધો એવું છે.
હા મારી.
તો આ મસાણી મેલડીના લક્ષણો છે.
હા માં.
મસાણી મેલડી એટલે હું માતા એવું કહું છું, તો લગન કદાચ આના નજરે પડી છે, આને જોયામાં આવી છે.
હા. ખમા માં. સાચું માં.
એની બહારવાળી જગ્યા પર રાતના મધરાતે
જોઈ છે ને?
હા, ખરેખર મારે.
ખમા માં, ધન છે
બરાબર છે.
હા, બે વાટા બે વાટા આવી, બરાબર
તમને લાખ લાખ વંદન મારી ને.
આવી છે ને જોવા.
આવી છે, આવી.
તારો ધાબળો હતો, તારી મેં હતી, કારું કારું દેખાય, તને હોમું જોઈ રહે થોડીક વાર, તું એને હોમું જોઈ રહો, પછી કદાચ આમ ભટકે જતી રહે, છટકે જતી રહે પાછી.
હા માં. ખમા ખમા.
એની હોમો હોમી મુલાકાત થાય.
માતાજી એક ફરે રાત્રે મને હાજરી આવી ગઈ અને
મસવાની મેલડી,
હા માં.
મસવાની મેલડી છે, બાપ દાદાની વડવાઓની છે માતા.
હા માં. હા માં માં.
બરાબર. પણ ઓરસીના જોડીના તો શું કરવાનું?
ખમા માં. હા માં.
પછી દવાખાનો ડોક્ટરો
એટલે હું એમ રહી કે અમને ઘરવાળી મરી ગઈ આગલે બરી, એટલે મને હું એ દેખો દે એવું રીતે.
બીજો મેં લગ્ન કરેલો છે મારે એટલે.
હા.
પણ એમને તો કશી તકલીફ ચાલતી જ નહીં છોકરાને.
ના હાલે ને, તારે
હા.
હું હાલતી જ નહીં, પોતાની માન જેવું જ રાખે.
નહીં હાલવાનું, તારે પ્રેમથી રાખવાનું. બરાબર.
હા.
પૈણાયો પછતાયો ને એના છોકરાને મેં એમ જ રહેવા દે.
પણ વાંધો નહીં, એ તો જો કે એની વાત છોડતું હે, પણ આ મેલડી માતાને અપનાવી લે.
હા માં. હા
બરાબર છે. મસણી મેલડીને અપનાવી લે.
હા માં.
બરાબર. જો અપનાવી લઈશ તો કલ્યાણ થઈ જશે.
હા માં.
આ બધું દવાખાનો જે દેખાવો બેખાવો બધું બંધ થઈ જશે. બરાબર.
ખરું માં.
પણ આવતું જતું રહેવું પડશે. પાછું એવું નહીં કે હું વારવા આવું ને બીજા વારવા જાય ને ધૂણો ને
હા, તો કરો.
ના, એ વાત સાચી છે માં. સાચું માં.
ધૂણો ને આન વાર ધૂણાવો ને ધૂણાવો, એ નાટક બધું નથી કરવું આપણે જગતમાં.
ના ના. ખરું.
બરાબર. ખાલી આવતા જતા રહો, ઘેરથી દિલથી આવો, માં આયા આજે ફરી પાછામાં કલાકનું કામ, પાછા જતા રહ્યા, જાઓ જતા રહો.
સાચું માં.
બરાબર. હું બેઠી છું. બરાબર ને?
બરાબર.
ખરું.
જતા રહો, જાઓ, હું બેઠી છું.
હા માં. ખમા માં.
બરાબર.
હા માં.
પણ કદાચ મને એવું લાગે છે કે રમેશ કોણ છે? રમેશ, આ રમેશ તો વચ્ચે આવ્યો.
માતાજી, અત્યારે રમેશનો તો એટલામાં કોઈ છે નહીં.
આ રમેશ ચમ આવે તો વચ્ચે?
હા છે માં.
રમેશ આવે કે મહેશ આવે છે બે?
મહેશ જ.
હા, મહેશ હશે.
મહેશ છે.
હા, મહેશ છે.
મહેશ છે.
ખરો ખરો મારી.
મહેશ ઓટા મારે છે લ્યા.
એ એક્સિડન્ટમાં મરી ગયેલો.
હા,
ખમા
એક્સિડન્ટમાં મરી ગયેલો.
મહેશ ઓટા મારે છે.
ખમા મારી.
હા, એક્સિડન્ટ વાળો.
મહેશ આયા મારી. ખમા ખમા માં.
હા, એક્સિડન્ટ વાળો.
મેં ચાંદનું કીધું છે કે રસ્તામાંથી ઉચકી લઈને આયા છો.
હા હા.
હા હા, એ મુશ્કેલ
મેં
ખરું માં.
એક્સિડન્ટમાં મરી ગયો હતો.
બોલી કે ના બોલી ચાંદની, રસ્તામાંથી ઉચકી લઈને તમે આયા છો, બીજા ઓમ કર્યું, બીજા તેમ કર્યું.
હા
હા, એટલે કાકા બાપા એમાં લાગે.
હા છે માં.
હા, તો મેં એવું કીધું કે પેલો મને કોનો કે માં તું કે મારા બે પરિવારનો આયા છે, ઘરનો છે, મારો પેઢી વસ્તી લાગે છે, તો કે ને કે તો મેં કીધું શાંતિરાજ કહું છું.
હા છે માં માં.
તો મહેશ આવ્યો,
ખમા માં ખમા માં.
હા, મહેશ છે, મહેશ ખરો.
બરાબર? મહેશ એક્સિડન્ટ વાળો આવ્યો.
હા, એક્સિડન્ટ વાળો.
મહેશ એ પાછો નાટક કુટુંબમાં બધાની જગ્યાએ કરે છે. જો દારૂ પીવડાવે છે, દારૂ પીવડાવે બધા બરબાદ કરે છે,
હમ હમ.
ખરું ખરું માં.
ઝઘડા કરાવે છે, કલેશ તંતાવે છે,
હા, મારા ઘરમાં માતાજી એવું જ છે. તારે છોકરો મોટો દારૂ પીને હાથ ધતિંગ કરે છે, પીવે છે.
પીવે છે ને. તો કદાચ હું કદાચ મહેશને ચાલ લાવું ને ગોડા, તો પછી આગા પાછી ના થવા દે.
ખમા ખમા માં.
હા, મહેશને લઈને આવ્યો હોય ને, મહેશ જ કદાચ અવરા રસ્તા ચડાવીને વ્યસના ચડાવ્યો તો મહેશ સેવા.
ખમા મહેશ ખમા માં ખમા માં.
તમામ.
અને મહેશને આવ્યો તો આવ્યો, પણ મસવાણી મેલડી પણ આવી, બરાબર?
ખમા મારી ખમા મારી ધન છે માં.
મેલડી પણ આવી જોડે.
હા માં.
આ બે દેવ કુટુંબમાં વસ્તીમાં કરાવડાવે છે.
સાચું માં.
બીજું કે આ દેવ, આ મહેશ બીજું કશું કામ નહીં કરતો, પણ છૂટાછેડા કરાવડાવે છે. છૂટાછેડા, ઝઘડા, બે જણને હંપ ના થવા દે.
હમ, હમ ના થવા દે, બરાબર.
થાય છે ને આવું?
ખમા
ખમા મારી ખમા.
બે જણનો હંપ ના થાય કુટુંબનો વસ્તીમાં તમારા બધા ઘરોમાં જોજો તમે,
હા, બધે આવે છે. આઠે આઠ આઠ ઘર લાગે અમારે, બધે આ જ છે.
બધા ઘરોમાં થાય છે ને એવું. પણ હું તમે 8 કહો છો, પણ હું એ કદાચ એક ફર બીજું લઈ, કદાચ એક ઘર ફરી આવું, 9 ઘર થાય,
ખમા મારી.
હા, એક ટાકા અલગ પડે, બરાબર.
9 ઘર થાય, બરાબર છે ને?
ખરા
એક ટાકા અલગ પડે.
એક અલગ પડે એટલે 9 થાય, બરાબર?
ખરા માં ખોળી લાય મારી.
હમ
એ 8 ચાલે તો મેં 9 ચાલ્યો, બરાબર?
ખમા માં.
કારણ કે પહેલેથી એ કાકાને હું ભાગ પાડી દીધેલો, એ વેચીને અલગ લાયા, એટલે
હમ.
હા માં.
અલગ રાખ્યો એને, બરાબર?
હા, એ અલગ છે.
કારણ કે દાદાએ આપણને એને જે કાકા હતા એવું કહેતા હતા કે આને આપણે અહીંયા રાખીએ નહીં, બોલાવીએ તો ભોણિયા રૂપે બોલાયા હતા,
હા માં.
હા, બોનિયા રૂપિયા બોલાય, બરાબર.
ખમા મારી.
ભોણિયા રૂપે બોલાયા હતા.
બોનિયા રૂપિયા બોલાય.
હા, એટલે એ અલગ છે,
અલગ
ખમા ખમા.
બરાબર છે?
છે, અલગ અલગ પડે.
એ અલગ છે, બરાબર? તો આ જે દેવ છે, આ દેવ ગતિનું જે દુઃખ છે એ તમને ના ખબર પડે, પણ મારી વાતોમાં કદાચ ખબર પડી હોય તો તમારે ઘેર શાંતિ થઈ જાય.
ખમા માં ખમા મારી.
મારી વાતો કરવાથી તમારે ઘેર સારું થાય.
હા માં.
હું અહીં બેઠી હોઉં તમારે ઘેર સારું થાય.
હા, કમા મારી.
ખમા ખમા માં.
તમારા બાયના કદાચ સત સત ઊભું થાય ઘરમાં બધી ભરે, બરાબર?
સાચી વાત છે માં. હા માં. ખરું માં. હા માં.
તાનવરી સારું ભલે. જો એ બધું થાય એટલે ઘર આખું પવિત્ર કરવાનું છે. માંસ મટન દારૂ ઘાલવાનો નહીં, આ ધ્યાન રાખજો.
નહીં.
હા, એટલે દુઃખી થયા છો.
હા માં.
આ મસણી એવું કે છે, કોણ કે છે કે આજ સુધી પેલા હાલતા હતા, હવે હાલતા નહીં, તો આપણે જોઈતું નહીં, હાલવું નહીં.
નથી. ખમા માં.
ખમામાં.
એ આઠ ઘરોવાળાને જે કરવું એ કરે. પાડો લાઈન કાપતો હોય ને પછી મોટો હાથી લાઈન કાપતો હોય, બરાબર?
ખમા માડી.
ખમામાં.
સાચી વાત.
પણ આપણે કરો લે માં રાજી રે, લાપસી આલું છું, બાજરી બાફલો આલું છું, આ આલું છું, પેલું લે રાજી રે, બરાબર?
હા માં. હા માં.
બરાબર.
શ્રીફળ આલું છું, તું રાજી રે માં. તું રાજી રહો તો માં અમે રાજી રહીશું ને. માં તરફ તું રાજી ના હોય તો અમે દુઃખી જ હોય ને, બરાબર છે?
ખરું માં. સાચી વાત છે માં. ખરું.
માં અમને ચાલે તારું બોલવું તો પડશે, મોઢેથી બોલશો એનો ઉકેલ આવશે તમારા ઘેર,
બરાબર.
સાચી વાત છે માં.
તમારું દેવ રક્ષા કરશે. મારી અગરબત્તી ચાલુ કરી દેવાની ઘેર, બરાબર?
હમ. બરાબર.
હોજ હવાર બે અગરબત્તી 12 વાળી જગ્યાએ ચાલુ કરી દેવાની છે. અને નિવેદ એક વખત નહીં કરવાનું, વારંવાર નિવેદ કરવાનું છે. માથે રૂમાલ બોધીને બેસી જવાનું, બરાબર?
હા માં.
નડિયામાં નાળા લઈને બેસી જવાનું, હાલ દેવાનું. મારી જબરજસ્ત માં જો.